આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં બંધનું એલાન છે, ત્યારે ગુજરાતના અનેક આદિવાસી અને દલિત નેતાઓએ પોતાનું પૂરેપૂરું સમર્થન જે છે તે બંધના એલાનને આપ્યું છે. ત્યારે ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે બંધના એલાનને ગુજરાતમાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળતા chaitar vasavaએ પોતાની પ્રતિક્રિયા આપી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે sc st અનામત મુદ્દે એસસી એસટીના સંગઠનોએ બંધનું એલાન આપ્યું હતું અને આ બંધના એલાનને ગુજરાતભરના અનેક આદિવાસી અને દલિત નેતાઓએ પોતાનું પૂરેપૂરું સમર્થન આપ્યું. અનંત પટેલ, chaitar vasava, જિગ્નેશ મેવાણી જેવા અનેક યુવા નેતાઓ જે છે તે આગળ આવ્યા. તેમણે સમાજના લોકોને આહવાન કર્યું કે તેઓ આ બંધના એલાનમાં પોતાનું સમર્થન આપે અને જોડાય. ત્યારે ગુજરાતભરમાંથી બંધનું એલાન જે છે તેને પૂરેપૂરું સમર્થન આપવામાં આવ્યું. ખૂબ જ સારો એવો બંધના એલાનને ગુજરાતમાં પ્રતિસાદ મળ્યો. ત્યારે chaitar vasavaએ શું કહ્યું તે સાંભળીએ.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાત જજોની બેન્ચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં આરક્ષણની જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે. ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે. ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું. અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
તો ગુજરાતભરમાંથી બંધના એલાનને ખૂબ જ સારું એવું સમર્થન મળતા chaitar vasavaએ પોતાની આ પ્રતિક્રિયા આપી. chaitar vasava અહીં કહી રહ્યા છે કે હું હંમેશા આદિવાસીઓ માટે તત્પર રહ્યો છું. જો આગળ પણ મારે કંઈ કામ કરવું પડ્યું, આદિવાસીઓ માટે મારે સરકાર વિરુદ્ધ લડાઈ લડવી પડી તો chaitar vasava હંમેશા આગળ આવશે. ત્યારે chaitar vasavaએ આ બંધના એલાનને પૂરેપૂરું સમર્થન આપ્યું. ડેડિયાપાડામાં પણ સજ્જડ બંધ પાડવામાં આવ્યું, ત્યારે આદિવાસીઓના આ સજ્જડ બંધનો જે સારો એવો પ્રતિસાદ મળ્યો ત્યારે chaitar vasavaએ જે પોતાનું નિવેદન આપ્યું તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.